છેલ્લા સાત વર્ષથી અપહરણના કેસમાં નાસતા ફરતા આરોપીને હિમાચલ પ્રદેશના શિમલા ખાતેથી વલસાડ સિટી પોલીસ ઝડપી લાવી. તારીખ છ ઓગસ્ટ મંગળવારના રોજ ત્રણ કલાકની મળતી માહિતી મુજબ, વલસાડ જિલ્લામાં બનતા મિલકત શરીર સંબંધી ગુનાઓ અટકાવવા તથા બનેલા ગુનાઓ શોધી કાઢવા તેમજ નાસતા ફરતા વોન્ટેડ આરોપીઓને પકડવા માટે પોલીસ મહાનિરીક્ષકની સૂચના મુજબ જિલ્લા પોલીસ વડાની રાહબારી હેઠળ નાયબ પોલીસ અધિક્ષક એ કે વર્મા, વલસાડ વિભાગનાઓની સૂચના મુજબ વલસાડ સિટી પોલીસ સ્ટેશનના ગુનામાં કામના નાસતા ફરતા આરોપી અવિનીશ ઉર્ફે ગોલુ રમેશ પ્રસાદ, મૂળ રહે સિંદેગૌર, તાલુકો ગૌલા, થાના બડહલગંજ, જિલ્લો ગોરખપુર, ઉત્તર પ્રદેશનાઓ હાલ હિમાચલ પ્રદેશના શિમલા ખાતે હોવાની પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલ હરદીપસિંહ હેતુભાને ચોક્કસ બાતમી મળી હતી, જેના આધારે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સના આધારે છેલ્લા સાત વર્ષથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડી પ્રશંસનીય કામગીરી કરવામાં આવી હતી.